નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે એક નવા વિષય સાથે ફરી વખત હાજર થયા છીએ. વિષય છે વન નેશન વન ઇલેક્શન, અને આ બાબતમાં આ વિષયના ખૂબ સારા જાણકાર અને નિવૃત્ત જિલ્લા ન્યાયાધીશ સાહેબ કનુભાઈ વ્યાસ ઉપસ્થિત છે. પણ આપણે એમનો વિસ્તૃત પરિચય એમના મોઢેથી, એમના શબ્દોમાં આપણે સાંભળીએ, પછી આપણે આગળ વધીએ.
હા, નમસ્કાર મિત્રો, જય ભીમ, જય ભારત. મારું નામ કનુભાઈ વ્યાસ, હું આણંદનો રહેવાસી છું અને નિવૃત્ત જિલ્લા ન્યાયાધીશ છું. સાથે સાથે સામાજિક પ્રવૃત્તિના ભાગરૂપે ડૉક્ટર આંબેડકર સંપર્ક અભિયાનના પ્રણેતા પણ છું. અને લગભગ મેં ન્યાયાધીશ એટલે જ્યુડિશિયરીની અંદર લગભગ વીસેક વર્ષનો મેં સમય પસાર કર્યો છે અને જુદી જુદી મેજિસ્ટ્રેટથી માંડીને ડિસ્ટ્રિક્ટ જજ સુધી હું પહોંચ્યો છું. Okay sir.
સાહેબે જે રીતે પરિચય આપ્યો, ન્યાયતંત્રની અંદર એમણે ઘણા બધા ન્યાય કર્યા છે અને સારા ચુકાદો આપ્યા છે. તો આપણે પણ આપણે જે વિષય લઈને આવ્યા છે એની ઉપર આપણે સાહેબના ચુકાદાની અપેક્ષાએ આપણે એમને કંઈક થોડાક પ્રશ્નો પૂછીશું. સાહેબ, કનુભાઈ વ્યાસ સાહેબ, હવે ભારત સરકાર જે અત્યારે સત્તા ઉપર છે એ વન નેશન વન ઇલેક્શનનું જે કોન્સેપ્ટ લાવી રહી છે, તો ભારતમાં અત્યારે જે ચૂંટણી પ્રથા છે, જુદા જુદા રાજ્યોની જુદી જુદી ચૂંટણી પ્રથાઓ, જિલ્લાની અને તાલુકાની ડેલિગેટની અલગ પ્રથાઓ હોય, ગ્રામ પંચાયતની, વિધાનસભા અને લોકસભા, બધા અલગ અલગ તબક્કામાં અલગ અલગ મોડમાં થતી હોય છે. તો એની જગ્યાએ જે સંભવિત પ્રથા લાવવામાં આવી રહી છે એ પ્રથા શું ખોટી છે અને એના શું ગેરફાયદા છે એ આપણે સાહેબ પાસે જાણીએ.
પહેલાં તો અત્યારે ભારત દેશમાં જે ચૂંટણીઓ થઈ ગઈ અને ચૂંટણીની જે સિસ્ટમ છે એમાં મને તો કંઈ ખોટું લાગતું નથી. હવે એમાં સુધારો કરવો અથવા વન નેશન વન ઇલેક્શનની જે ફોર્મ્યુલા લઈને જે અત્યારે ગવર્મેન્ટ આવી રહી છે, ભાજપની સરકાર, તો એની પાછળ કંઈક બીજો ઈરાદો હોય એવું આપણને લાગે. કારણ કે અત્યારે ભાજપ સરકારની સામે એવા માછલા ધોઈ રહ્યા છે, અરાજકતા હોય, કાનૂની વ્યવસ્થા તૂટી રહી હોય, બળાત્કારની સમસ્યાઓ વધી ગઈ હોય અને આતંકવાદી વધી ગયો હોય, આવી બધી પરિસ્થિતિમાંથી લોકોનું ધ્યાન ડાયવર્ટ કરવા માટે, બીજે લઈ જવા માટે, અને આ બધું લોકો ઓહાપોહ ના કરે, સંસદની અંદર એની ઉહાપોહ ના થાય, બીજી જગ્યાએથી ઉહાપોહ ના થાય, એટલે લોકોનું ધ્યાન કેવી રીતે આને ડાયવર્ટ કરી શકાય એવો એક આ મુદ્દો, એક એક એવો મુદ્દો લઈને આ સરકાર આવી છે. એટલે મને તો લાગે છે કે આ ખોટે ખોટું ડિંડક આમણે શરૂ કર્યું છે.
વાત સાચી છે, કારણ કે આપણે જે વાસ્તવિક સ્થિતિ છે, ભારત એક રાજ્ય નથી પણ રાજ્યોનો સંઘ છે. બીજું કે ભારતની ભૌગોલિક સ્થિતિ જોઈએ તો પૂર્વમાં સખત ગરમી હોય તો પશ્ચિમમાં ભયંકર વરસાદ હોય કે પૂર હોય, અમુક પ્રદેશમાં વાવાઝોડા હોય, હોનારત હોય. અને આ તબક્કામાં સમગ્ર દેશમાં એક સમયે જે ચૂંટણી કરવાનું જે એમનો કોન્સેપ્ટ છે એ સાહેબના કહેવા પ્રમાણે શંકાસ્પદ છે. તો આને તમે કઈ રીતે મૂલવો છો, જરા એની ઉપર પ્રકાશ પાડશો?
ભારત એ વિવિધતાનો દેશ છે, પ્રાદેશિક રીતે, સાંસ્કૃતિક રીતે, ધાર્મિક રીતે અને આર્થિક રીતે. હવે આ બધાનું જો સમન્વય કરી અને આ લોકો એમ કરવા માગતા હોય કે ભાઈ એક રાષ્ટ્ર અને એક ચૂંટણી, હા, એક રાષ્ટ્ર અને એક ચૂંટણી, તો એમાં એવી સિસ્ટમ જ નથી અથવા એવી સિસ્ટમ ગોઠવી શકાતી જ નથી કે જેને એક સમાન રીતે આપણે હાંકી શકીએ. કારણ કે એમાં શું, આખી સિસ્ટમ એવી ઊભી કરવી પડે ચૂંટણીની કે કાશ્મીરથી માંડીને છેક કન્યાકુમારી સુધી. હવે કાશ્મીરથી કન્યાકુમારી સુધીની જે વિવિધતા છે એ વિવિધતા એવી કઈ સિસ્ટમથી તમે લાવી શકો એક જે સમાનતામાં બક્ષે? કારણ કે ચૂંટણી કરવી હોય વન નેશન વન ઇલેક્શનમાં તો સમાનતા હોવી જોઈએ, તો એ ભૌગોલિક રીતે પણ શક્ય નથી. ક્યાંક વરસાદ પડતો હોય તો ક્યાંક ઠંડી હોય, ક્યાંક ગરમી હોય તો ક્યાંક પૂર આવતું હોય, તો એ સંજોગોની અંદર તમે એક સાથે જ એક જ સમયમાં એક જ મોસમમાં તો કરી શકવાના નથી. અને એટલા માટે જ ભૌગોલિક રીતે, ધાર્મિક રીતે કેટલીક વાર એવું બને કે ભાઈ ધાર્મિક રીતે કેવી રીતે, તો કોઈકની જગ્યાએ માનો કે તમારો ઉત્સવ ચાલતો હોય, કોઈ ધાર્મિક ઉત્સવ, હવે એની અંદર લોકો સમાયેલા હોય, માનો કે મોહરમનો ઉત્સવ છે એક દાખલા તરીકે, માનો કે ક્રિશ્ચન્સ ભાઈઓનો ઉત્સવ છે, માનો કે ઉત્તરાયણનો ઉત્સવ છે, તો એ બધા ઉત્સવો એવા છે એ હિન્દુના હોય, મુસ્લિમના હોય, બૌદ્ધિસ્ટ હોય કે ક્રિશ્ચન્સ હોય ના, પણ એ પ્રજા જ્યારે ઉત્સવ ઘેલી હોય ભારતની પ્રજા, ત્યારે પણ કેવી રીતે તમે એને એ એ સામે, કારણ વિવિધ રીતે વિવિધ પ્રદેશોની અંદર વિવિધ સમયની અંદર અલગ અલગ ઉત્સવો ઉજવાતા હોય ત્યારે પણ આ વસ્તુ શક્ય બનતી નથી. એટલે ભૌગોલિક રીતે, ધાર્મિક રીતે, આર્થિક રીતે અને સામાજિક રીતે અને સાંસ્કૃતિક રીતે પણ જ્યારે વિવિધતા છે ત્યારે આ એક વન નેશન અને વન ઇલેક્શનની ફોર્મ્યુલા મને તો કોઈ ઠીક લાગતી નથી.
સાહેબે કહ્યું એ વાસ્તવિકતાની દ્રષ્ટિએ ચકાસીએ તો જે સત્તાધારી પક્ષના લોકો જે અત્યારે જે દાવા કરી રહ્યા છે, એમનો એક દાવો એવો છે, આમ તો અનેક દાવો છે પણ આપણે જે મુખ્ય મુખ્ય મુદ્દાઓ છે એમાં એક દાવો એવો છે કે ભાઈ વારંવાર મતદાન કરવાની જે ઝંઝટ છે એમાંથી મતદારોને મુક્ત કરવા છે, એક દાવો એવો છે. બીજો દાવો એવો છે કે ભાઈ ચૂંટણી ખર્ચ ઘટાડી શકાય, આ એક દાવો છે. અને ત્રીજો દાવો એવો છે કે રાજકીય સ્થિરતા લાવવી. એટલે આ ત્રણ દાવાઓના સંદર્ભમાં આપણે સાહેબના સ્પષ્ટ અભિપ્રાય મેળવીએ.
જો ચૂંટણીઓથી જ રાજકીય સ્થિરતા આવતી હોય તો અત્યાર સુધીમાં ઓગણીસો ને બાવનથી માંડીને ઓગણીસો સડસઠ સુધી એક સાથે ઇલેક્શન થયેલા લોકસભાના અને વિધાનસભાના, ત્યારે શું રાજકીય સ્થિરતા હતી? આ દેશના નાગરિકને ખબર છે કે તે સમયે પણ રાજકીય સ્થિરતા નહોતી. બીજી વાત એ રહી કે વન નેશન વન ઇલેક્શનથી રાજકીય સ્થિરતા આવશે એ તો એક માન્યતા છે ને, એક કલ્પના છે. બાકી એનાથી જો રાજકીય સ્થિરતા આવી શકતી હોય તો વિવિધ રાજકીય પક્ષો છે, વિવિધ ઉમેદવારો આવવાના છે. ઉમેદવારો પણ કોણ નક્કી કરશે? રાજકીય પક્ષો નક્કી કરશે. તો એ પ્રકારે જોવા જઈએ તો રાજકીય સ્થિરતા એ વન ઇલેક્શનથી નહીં આવે. રાજકીય સ્થિરતા લાવવી હોય તો લાંબા ગાળાની દેશને અનુકૂળ આવે એવી વૈચારિક રીતે રાજકીય પાર્ટીઓના એજન્ડા હોય કે જે એજન્ડા માત્ર વિકાસ નહીં પણ માનવ માનવ ગરિમાને લાગુ પડતા, આ દેશની સમસ્યાને હલ કરતા, આ દેશનો ભૌતિક વિકાસ કરતા અને આ દેશની વૈશ્વિક રીતે એની જે ધરોહર છે એને એને સમર્થન કરી અને એને આપણે જેને શું કહ્યું શક્તિશાળી કરતા એવી જે કોઈ એજન્ડા હોય તો જ રાજકીય સ્થિરતા આવે. ચૂંટણીથી રાજકીય સ્થિરતા નથી આવતી. ચૂંટણી પાંચ વર્ષે થાય કે સાથે થાય કે અલગ થાય કે એની મોસમ પ્રમાણે થાય, એના સાથે રાજકીય સ્થિરતાને કોઈ સંબંધ નથી.
સાહેબે સારી વાત કરી. આ સંદર્ભમાં આ સરકાર દ્વારા જે દાવાઓ કરવામાં આવ્યા છે એ દાવાઓને આપણે વાસ્તવિકતાની રીતે ચકાસીએ. થોડોક એની ઉપર હું પ્રકાશ પાડું કે ચૂંટણી પંચ લેશમાત્ર તટસ્થ નથી. આ આપણે જોયું છે, જે છેલ્લા તમે દસેક વર્ષથી ભારતની અંદર લોકસભાની અને વિધાનસભાની જે ચૂંટણીઓ થઈ છે અને એની અંદર કેવા કેવા દાવા પ્રતિદાવા અને કેવી કડવાશભરી ભાષાનો ઉપયોગ થાય, છતાંય ચૂંટણી પંચ પગલાં નથી લેતું. ઇલેક્ટ્રોનિક બોન્ડના નામે જે તૂત ચાલ્યું, વૈધાનિક રીતે પ્રજાના નાણાં લૂંટવાનું એક તરકટ હતું. સીબીઆઈ અને ઈડીનો જે દુરુપયોગ થઈ રહ્યો છે, ન્યાયતંત્રના કેટલાક ચુકાદાઓ છે એ અને એને આપણે સચોટ ન્યાય ના કરી શકીએ ને પરિપૂર્ણ ન્યાય ના કરી શકીએ, પરંતુ શંકાસ્પદ છે. ઈવીએમનો દુરુપયોગ થઈ રહ્યો છે એવું તજજ્ઞોએ પુરવાર કરી આપ્યું છે અને છતાંય તે ચૂંટણી પંચ એની સામે એક્શન લેવામાં નથી આવતું. વારંવાર સરકારો ગબડાવવાના પ્રયાસો કર્યા છે, ગબડાઈ છે અને ગબડાયેલી સરકારોને તે ન્યાયતંત્રએ અનુમોદન કર્યું છે. એટલે આ પણ એક વિચારવા જેવી બાબત છે. રાજ્યપાલોની જે સત્તા છે એ રાજ્યપાલો એક સરકારના કર્મચારી હોય એવી ભૂમિકામાં રાજ્યપાલોના પદને લાવી દેવામાં આવ્યા છે. વિપક્ષોના જે બોલકા પ્રતિનિધિઓ હોય એને ખોટા કેસમાં સંડોવી દીધા છે એવું ન્યાયતંત્રએ પુરવાર કર્યું છે અને ભ્રષ્ટાચારીઓને ક્લીન ચીટ આપી અને એમના ખોળામાં બેસાડવામાં આવ્યા છે અને સરકારી કર્મચારીઓનો દુરુપયોગ થયો. તો આપણે સાહેબને વિનંતી કરીએ કે આ મેં જે મુદ્દા કહ્યા એની ઉપર એમનો સર્વગ્રાહી અભિપ્રાય આપે.
આ મુદ્દાઓ અલગ અલગ રીતે જોઈએ તો પહેલી વાત તો આપણે ખર્ચની કરી લઈએ. હવે ખર્ચની બાબતમાં એમ કહે છે કે ભાઈ ખર્ચ ઓછો થશે, પણ ના, શક્ય નહીં. અત્યારે જે ઈવીએમ મશીન છે એ લગભગ તેર લાખની ઉપરના મશીનો છે, એ યુનિટ છે. હવે તમારે જો એને એ કરવા પડે, નવી ઇલેક્શનની વાત કરે, નવ વન ઇલેક્શન વન નેશનની, તો એની અંદર લગભગ ત્રીસ લાખ જેટલા યુનિટ જોઈએ અને એનો ખર્ચો લગભગ ત્રાણું હજાર કરોડ જેટલો થાય. એટલે ખર્ચ રીતે પણ પહોંચી ના શકે. ગરીબ દેશ છે, વિકાસ થતો નથી અને આટલો બધો ખર્ચ આની પાછળ કરવાનો એ પણ એક મને તો યોગ્ય નથી લાગતું. બીજી એક વાત છે કે ઇલેક્શનની જ્યારે આપણે વાત કરીએ છીએ અને એના આધારે જે રાજકીય વ્યવસ્થા ગોઠવવાની વાત છે ચૂંટણીના આધારે, તો કેટલા પ્રકારની ચૂંટણીઓ છે? લોકસભાની, વિધાનસભાની, ગ્રામ પંચાયતની, તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની. અને કેટલીક જગ્યાએ તો આપણે એ ચૂંટણી એ ચૂંટણીના કોન્સેપ્ટથી આપણે બહાર નીકળી ગયા છે, પણ એ ચૂંટણી જ છે. કોઓપરેટિવ સોસાયટીઓ જેટલી છે એની ચૂંટણીઓ થાય છે કે નહીં થતી? અચ્છા, એ ચૂંટણી થાય છે ત્યારે શું એની અંદર રાજકીય પક્ષોની ભૂમિકા હોય છે કે નથી હોતી? એ જ લોકો મૂકી દેતા હોય છે અને એવી સંસ્થાઓને પણ હડપ કરવાનું કામ રાજકીય માણસો કરે છે, રાજકીય પક્ષો કરે છે. તો એ ઇલેક્શનની બાબતમાં શું કરવું? એની ચૂંટણીઓ ક્યારે કરવી? શું એનું આ વન ઇલેક્શન વન નેશનની અંદર સમાવેશ થશે ખરો? મને નહીં લાગતું કે એનો સમાવેશ કરે, કારણ કરવાના જ નથી, એવો કોઈ એજન્ડા નથી. એટલે વાસ્તવિક રીતે જોવા જઈએ તો ચૂંટણીઓના સંદર્ભમાં વન નેશન વન ઇલેક્શન એ તો એવું એક તૂત કહેવામાં આવ્યું છે અને એવું તૂત ઊભું કરવામાં આવ્યું છે કે ભાઈ બિલ પાસ કરો, બિલ મૂકી દો, જે પીએસસી કમિટીમાં જવા દો, પછી જે થવું છે થશે. અને એના આધારે લોકોને જે અત્યારે રાજકીય રીતે વ્યવસ્થા કથળી ગઈ છે, લોકો નારાજ છે, લોકોને એમ છે કે હવે આ સરકાર ક્યારે ગબડે, ક્યારે જાય, કેવી રીતે જાય, એની રાહ જોઈ રહ્યા છે. એવા સમયે લોકોના જે મંતવ્ય, જે લોકોનો અભિગમ છે એને બદલી દેવા માટે, ડાયવર્ટ કરવા માટે આ લોકોએ આ પ્રકારના તૂત લાવ્યા છે. એટલે હું તો એમ કહું છું કે વન ઇલેક્શન વન નેશનની જે વાત છે એ લાંબા ગાળે કોઈ એક જ રાષ્ટ્રપતિ, કોઈ એક જ વડાપ્રધાન બની જાય અને આખા દેશને હેન્ડલ કરે એવી એક ખતરનાક વૈચારિક વાત લઈને આ વન નેશનના એજન્ડાના નીચે આવું કંઈક થઈ રહ્યું હોય એવી મને તો શંકા જાય છે. એટલે હું તો એવું કહીશ કે ભારતના એક સમજુ અને નાગરિક તરીકે કે ભાઈ આ વસ્તુ નહીં થવી જોઈએ અને એનો સામૂહિક રીતે બહિષ્કાર બી કરવો જોઈએ, એનો વિરોધ બી નોંધાવવો જોઈએ, ઇલેક્શન કમિશનમાં પણ આની નોંધ લેવાવી જોઈએ અને આ દેશના બુદ્ધિજીવીઓએ, આ દેશના પોલિટિશિયનોએ અને આ દેશના સામાન્ય નાગરિકે પણ આ બાબતનો વિરોધ કરવો જોઈએ, તો જ આ વાત અટકશે. નહીંતર વન નેશન વન ઇલેક્શનની સામે કશું નહીં થાય તો આખરે એક ડિક્ટેટરશીપ જેને આપણે કહીએ, એક વ્યક્તિ આ દેશની ઉપર વૈચારિક રીતે બેસી જાય એવી ભૂમિકા થાય અને એવો પરિસ્થિતિ ઊભી થાય, એટલે એ નહીં થવી જોઈએ એવું મારું આ બાબતમાં સર્વગ્રાહી નિરીક્ષણ છે.
સાહેબે સરસ વાત કરી, કારણ કે દેશ સરમુખત્યારશાહી તરફ જઈ રહ્યો હોય એવો શંકા એમણે વ્યક્ત કરી. પરંતુ એ જે શંકા વ્યક્ત કરી એના આધાર આપતી બાબત એ છે કે એક રાજ્યની અંદર સાત સાત તબક્કામાં ચૂંટણી કરાવવી પડે છે. જો એક રાજ્યમાં તમારે સાત તબક્કામાં ચૂંટણી કરાવવી પડતી હોય તો આટલા બધા રાજ્યો, એ બધાનો જે ભૌગોલિક વિસ્તાર છે બત્રીસ લાખ ચોરસ કિલોમીટરના વિસ્તારનો, એટલો કર્મચારી જોઈએ, એટલા ઈવીએમ જોઈએ, એટલો લશ્કરી ફોર્સ જોઈએ, એટલે આટલું બધું માનવબળ અને કર્મચારીઓ બધું જો સમયસર પૂરા ના પાડી દેવામાં આવે, એનો સમયસર એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું કરવામાં ના આવે તો અરાજકતા પેદા થાય અને અરાજકતાના નામે એ બીજો કોઈ કાયદો અથવા તો એવો અધ્યક્ષ લાવી અને ચૂંટણીઓ મુલતવી રાખી અને કોઈક એવી એ દૂષિત મનસાનો માણસ પણ સત્તા સ્થાને બેસી જાય, એ ભયસ્થાન ખોટું નથી. એટલે સમજુ નાગરિક તરીકે દરેકે આ બાબત ઉપર વિચારી અને આ કોન્સેપ્ટનો ફગાવી દેવો જોઈએ એવું હું માનું છું. અને આ એપિસોડમાં કનુભાઈ સાહેબે આપણી સાથે રહી અને એમના જે સ્પષ્ટ મંતવ્યો આપ્યા એના માટે સાહેબ ખૂબ ખૂબ આભાર.
Thank you.
આવજો મિત્રો, જય ભીમ.